નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardikshingod. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવના ઘોઘલાના બ્લુ ફ્લેગ બીચ ઉપર છે ને ખાસ કરીને આ ઘોઘલાનો બ્લુ ફ્લેગ બીચ છે ને અહીંયા નેશનલ ગેમ્સ છે તે યોજાવનાર છે. ખાસ કરીને આગામી 19 તારીખના રોજ દેશના કેન્દ્રીય મંત્રી અને ખેલ મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે અહીંયા આ બીચ ગેમ્સ છે તે ખુલ્લો મૂકવામાં આવશે કાર્યક્રમ અને દેશભરના 2100થી વધુ ખેલાડીઓ આ રમતગમતમાં ભાગ લેશે. ખાસ કરીને પ્રશાસનના અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને તમામ કાર્યક્રમોને કઈ રીતે આપણે આગળ લઈ જવા તેની તમામ ગતિમાન અત્યારે ચક્રવાત કર્યા છે. ખાસ કરીને તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આખરી તૈયારીઓને પણ હવે આખરી ઓપ આપવામાં આવ્યો છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે કાર્યક્રમોની પણ હાલ અત્યારે સજાવટ હાથ ધરવામાં આવી છે.